ભરતસિંહ ગોહિલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, સુરેન્દ્રનગર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા 3 દિવસથી મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષાનો કલા મહાકુંભ અહીંયા શરૂ હતો. આજે તેનું સમાપન છે. 3 દિવસમાં કુલ 30 ઇવેન્ટમાં 3500 જેટલા સ્પર્ધકોએ ખૂબ હોંશભેર ભાગ લીધો છે. અહીંયા જે વિજેતાઓ થશે તેમાં આવેલા પ્રથમ અને દ્વિતીય નંબર બંને રાજ્ય કક્ષાએ ભાગ લેવા જશે. રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ ગાંધીનગર ખાતે છે, ત્યાં અહીંનું પ્રતિનિધિત્વ ઝોનનું એ કરશે. અહીંયા પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે જે આવેલા છે તેઓને રાજ્ય સરકાર તરફથી ઇનામની રાશિ મળશે અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાને વિજેતાનું પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. ત્રણેય દિવસ સુધીમાં કુલ 3 વય જૂથમાં 30 કૃતિઓમાં બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને આજ છેલ્લા દિવસે સ્કૂલ બેન્ડની પણ સ્પર્ધા હતી, તેમાં પણ સ્કૂલ બેન્ડમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલ છે.
મારું નામ પરમાર દેવાંશી અલ્કેશભાઈ છે. હું બોટાદ ગામથી આવી છું. અમે આ મહાકુંભ કલા ઉત્સવમાં અમે પાર્ટિસિપેટ થયા હોવાથી અમે લગ્ન ગીતમાં અલગ અલગ પ્રકારના નૃત્યો, લગ્ન ગીતો અને અનેક પ્રવૃત્તિઓ જોઈ અને આ પ્રવૃત્તિ અમે આનંદ છીએ અને આવી રીતના અમે આગળ ને આગળ વધતા રહીશું. આની વ્યવસ્થા તો ખૂબ જ મસ્ત હતી. અમને તો બહુ જ મજા આવી. આનાથી અમને તો ઘણું બધું શીખવા મળે છે અને આગળ જવા માટે અમને પ્રોત્સાહન મળે છે.
નમસ્કાર, મારું નામ આરતીમા મલેક છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમે ગોપાલપુરા પ્રાથમિક શાળામાંથી આવ્યા છે, જિલ્લો આણંદ છે. અમે પ્રદેશ કક્ષામાં અમે સ્કૂલ બેન્ડ લઈને આવ્યા છે. અહીંયા જ્યારે અમારો નંબર આવે ત્યારે અમે આગળ જવાનું પ્લેટફોર્મ પણ આવી શકે છે. અહીંયા અમે વિવિધ વિવિધ સ્પર્ધા પણ જોઈ છે. અમને સારું લાગ્યું આવીને.
મારું નામ સાપરા મેહુલ મનસુખ છે. હું ખારા ઘોડાથી આવું છું. આજે આપણે સુરેન્દ્રનગર ખાતે યોજાયેલ કલા મહાકુંભ 2024-25માં ઘણી બધી કૃતિઓ જોવા મળી, જેમ કે તેમાં 30 ઉપર કૃતિઓ હતી, જેમાં રાસ, ગરબા, લોકનૃત્ય તેમજ કેટલા વાણિજ્ય હતા. એમાં લાઈક હાર્મોનિયમ હતું, ઓર્ગન હતું. એમ મેં ઓર્ગનમાં ભાગ લીધો હતો, મને ખૂબ જ મજા આવી. એમાં ઘણા બધા લોકો એવા હોય છે કે એમનામાં ટેલેન્ટ હોય છે, પણ ટેકનોલોજી અને અમુકની વસ્તુના કારણે જે આગળ નહીં આવી શકતા. જો તમે આવી રીતના કલામાં જો ભાગ લેશો તો તમને પણ આગળ આવવાની તક મળશે ને તમે જો ભાગ લેતો હોય ને તમારા આજુબાજુમાં જે લોકો હોય જે આવા આવા ટેલેન્ટ ધરાવતો હોય તો તમે એમને પણ સપોર્ટ કરી શકો છો અને આ પ્લેટફોર્મમાં લાવી શકો છો. અહીંયા વ્યવસ્થા ખૂબ જ સારી હતી, મને ખૂબ જ આનંદ થયો. અહીંયા રહેવાની સુવિધા પણ છે, જમવાની સુવિધા છે ઘણી બધી, એમ લાઈક ટેકનોલોજી પણ સારી છે, એમ લાઈક ઉપયોગ કરેલો છે ટેકનોલોજીનો.